Friends, welcome to Meaning in Gujarati channel. Reasonable. Reasonable શબ્દનો અર્થ સમજદાર, વિવેકી, સારું માઠું સમજવાની બુદ્ધિવાળું, વિચારપૂર્વક વર્તનારું, ખુલ્લા મનનું, ડાહ્યું, માફકસર, બહુ ખર્ચાળ નહીં એવું, વાજબી કે ઉચિત થાય છે. Reasonable શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please be reasonable. I can't sit late hours every day. અર્થાત થોડા વાજબી થાઓ, હું રોજ મોડે સુધી ન બેસી શકું. એક બીજું ઉદાહરણ જોઈએ. Our standard of living was reasonable. અર્થાત અમારું જીવન ધોરણ માફકસર હતું, એટલે કે બહુ ખર્ચાળ નહીં એવું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.